વર્ષ 2024માં સુરતના વરાછા હીરાબાગ રોડ પરથી એક વેપારીનું કારમાં અપહરણ કરવામાં આવ્યું હતું. આરોપીઓએ વેપારીને લાલચ આપી કે ફાર્મ હાઉસમાં ફર્નિચરનું કામ આપવાનું છે. આ બહાને વેપારીને કારમાં બેસાડીને પલસાણા બલેશ્વર ગામમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં એકાંતમાં આવેલા એક ખેતરના મકાન પાસે લઈ જઈને વેપારીને ઢોર માર મારવામાં આવ્યો હતો. આરોપીઓએ વેપારી પાસેથી રોકડા રૂપિયા અને મોબાઈલની લૂંટ ચલાવી હતી. એટલું જ નહીં, આધુનિક યુગના ગુનેગારોએ વેપારીનો યુપીઆઈ પિન પણ જાણી લીધો હતો અને ખાતામાંથી મોટા પ્રમાણમાં રકમ અન્ય ખાતામાં ટ્રાન્સફર કરી લૂંટ ચલાવી હતી. આ અંગે કાપોદ્રા પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. આ કેસમાં લાંબા સમયથી ફરાર આરોપી સલફરાન ખાન પઠાણને પકડવા માટે Surat ક્રાઇમ બ્રાન્ચ સતત વોચમાં હતી. ચોક્કસ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદના Ctm રોડ પર વોચ ગોઠવી હતી અને ત્યાંથી આરોપી સલફરાન ખાનની ધરપકડ કરી લીધી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો મેળવી વધુ તપાસ માટે તેને કાપોદ્રા પોલીસને સોંપ્યો છે. આ ગેંગમાં અન્ય કેટલા શખ્સો સામેલ હતા અને અત્યાર સુધી તેમને કેટલા વેપારીઓને આ રીતે નિશાન બનાવ્યા છે તે દિશામાં હવે પોલીસ સઘન પૂછપરછ કરશે.